મિત્રો, હું ડોક્ટર અશ્વિન પી વાળાકી, એમડીએસ, દાંત તથા મોઢામાં થતા રોગોનો નિષ્ણાંત, ઓનર ઓફ મારૂતિ સુપર સ્પેશિયાલિટી દાંત તથા મોઢામાં થતા રોગોનું દવાખાનું, મહુવા. આજ આપણે વાત કરશું મોઢામાં થતા સફેદ ડાઘા વિશે, જેને અમારી ભાષામાં ઓરલ લ્યુકોપ્લાકિયા પણ કહેવાય. હવે એ થવાના કારણો શું? સૌથી પહેલા તો એ તમાકુ સ્મોકિંગના હિસાબે સૌથી વધારે થાય, અથવા તમાકુને લગતી આદતોના લીધે થાય, અથવા અણીવાળા દાંતના ઘસારાના હિસાબે થાય, અથવા તો અનફિટ ચોકઠાના હિસાબે થાય, અથવા કોઈ વાયરલ ઇન્ફેક્શનના હિસાબે પણ થાય, જેમાં હ્યુમન પેપિલોમા વાયરસ અથવા ઇપ્સ્ટેન બાર વાયરસના હિસાબે પણ થાય. હવે આ થાય તો આની સારવાર શું? કે લોકો એવું વિચાર કરે કે આ મને થયું એટલે મને સાહેબ મોઢામાં કેન્સર હશે? નહીં, આને કેન્સર નો કહેવાય, પણ આને પ્રી કેન્સરસ લીઝન એટલે કેન્સર પહેલાનું સ્ટેજ કહેવાય. જો તમે આને તમે સારવાર કરાવો અથવા કઢવી નાખ કઢાવી નાખો તો તમને કેન્સર ના થાય, બરોબર? તો આને સર્જરી કરી અને આને રિમૂવ કરાવવું પડે. આની મેડિસિનથી સરખું થવાની શક્યતા એક ટકા, પણ જો તમે સર્જિકલી કઢાવો તો આમાં હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળી શકે. સો.